મહેસાણા જિલ્લાના વડનગરનું પૌરાણિક મંદિર એટલે હાટકેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર સાથે ખૂબ જ લોકોની શ્રદ્ધા જોડાયેલી છે, ત્યારે વડનગર હાટકેશ્વર મહાદેવને ચાંદી અને સોનાનો મુગટ અર્પણ કરવામાં આવ્યો છે. મોદી નવીનભાઈ પરિવાર દ્વારા 1 કિલો વજનનો ચાંદીનો મુગટ અને 3 તોલા સોનાની વરખ સાથે અર્પણ કરવામાં આવ્યો છે. 1.70 લાખની કિંમતના મુગટનું મહાદેવ મંદિરમાં દાન કરવામાં આવ્યું છે. વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના કરી મોદી પરિવારે ધન્યતા અનુભવી. હાટકેશ્વર મહાદેવ મંદિર એટલે નાગરોના ઈષ્ટદેવ તરીકે સમગ્ર વિશ્વમાં જાણીતું મંદિર છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો સંજુ બાબા અને સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ છે આપનું અને આજરોજ મુગટ અર્પણ કરવામાં આવે, શું કહેશો?
મોદી અમિત કુમાર દશરથલાલ નાજર હાટકેશ. આજે જ અમે હાટકેશ્વર દાદાના મંદિરમાં 1 કિલો ચાંદીનો મુગટ, ઉપર 3 ગ્રામ સોનાનો વરખ ચડાયેલો છે. એ અંદાજે એની કિંમત 1,70,000 રૂપિયા જેટલી છે. એના દાતા અની મોદી, જ્યોત્સનાબેન નવનીતલાલ, હસ્તે મોદી મફતલાલ બેચરદાસ પરિવારને આ મોકો મળ્યો છે. અમે ખૂબ ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે આવો અવસર અમને મળતો રહે દાદાના ચરણોમાં સેવાનો. જય હાટકેશ.